Hello guys, good morning, welcome back to another vlog. So guys, આજે સવારમાં અમે જઈએ છીએ અમારા ગામડે. તમે એવું વિચારતા હશો કે હમણાં જ હજી ગયા હતા તો પાછા, તો અમારે ત્યાં એક કામ છે ઘરનું. અમે થોડું ઘણું રિનોવેશનનું કામ સ્ટાર્ટ કર્યું છે, બહુ જાજુ નથી કરવાના, કલર કામ ને એવું કરવાના છે. તો અમારે કલર ને એવું બધું અહીંયાથી રાજકોટથી લઈ જવાનું છે. આજ થોડાક લેટ જાય છે because સવારમાં રસોઈ બનાવીને થોડું ઘણું ઘરનું કામ ને એવું કર્યું, એટલે સામાન અહીંયા થઈ ગયો છે રેડી. અને બસ ત્યાં બીજું આજે કંઈ કામ છે નહીં સાફ સફાઈનું, કારણ કે ઓલરેડી ત્યાં કામ ચાલુ છે.
હું છાપું વાંચતો હતો, પણ છાપામાં હું વાંચતો એ ન ખબર પાછું.
હે,
Good morning, good morning.
અત્યારમાં મોદી સાહેબને સાંભળવા પડે તમારે.
ઓછો હોય મારે.
એ વાંચતો હતો કાગનો ભાગ, કાગનો ભાગ.
અમે આવી ગયા છીએ પેટ્રોલ પંપે. ક્યારના લાઈનમાં ઊભા છીએ?
જો ગાઈસ, કેવી મહેનત કરું, કલર કરું.
દસ મિનિટથી ઊભા છીએ.
ગાડી વેચી નાખો એમ કી છે કોક. સીએનજી માં ડો રાખવું તો લાઈનમાં ઊભું રહેવું પડે.
હે, આજ અમારે જગ્યા છે ને બેસવાની નથી વધી ગાડીમાં,
હા, કેમ?
જો ગાઈસ, કેટલી મહેનત કરું.
સામાન એટલો બધો છે. જો અહીંયા
એ તો કલરના ડબલા છે આ વખતે.
જો ગાઈસ, કેટલી મહેનત
આ કલર કલરની
જૂના જૂના માત્ર સજાવવાનું છે અમારે.
તું કરો મુઈક ને યાર,
ઝઘડો થયો, ઝઘડો
કયો નો હાવ લોહી પીવે હે, હખો નથી કરતો.
જતા પર્વ રિહાણો જતા કેવો કેવો રિહાણો ખબર? કુદરતી રિહાણો, કુદરતી. એમાં એવું હોય. હા, પર્વ કલર કરવા માંડ્યો હતો.
બાઈ રિહાઈ જાય ને એટલે નો વહી જાય.
ક્યાં
એ હમણે
એવું એવું વળી ક્યાંથી શીખવો તમે?
એવું મેં સાંભળ્યું હતું મેં થોડાક દી પેલા, એટલે મને યાદ હતું એટલે.
એવું ક્યાંથી પર્વ છે ને, કલર નો રોલ ને એવું બધું છે ને એ અહીંયા
હે પર્વ, હે પર્વ,
પણ માથામાં અડાડે હે કયું નો આ હરી કરે હે ને પછી હવે અહીંયા મંડાણો તો હક નથી કરતો.
પડ્યું છે, તો એ એનાથી કલર કરે છે. પણ એને રમવા દેવાનું હોય, એને રમવું હોય મારા
હવે
રોય મંડો,
દીકરાને.
હવે રોવા માંડશે એવું કીધું ને તેને રોવા.
રોય હે જો ને.
પર્વ રમવા માંડ મારો દીકરો, કોઈ ના પાડે તો કેજે તાર.
એમાં તને ક્યાં અડતા?
હા હું પાડું જ
આમ આમ કરે એમાં તને ક્યાં અડતા હતા?
કેવો પણ હાવ આમ કઈ કઈ હાથ આમ કરે ને તેમ કરે ને
તો કયા કાઢે તો ખરે ને ખુશી એવી તો આઈલ જ રાખતું હોય.
પણ એ રમે તો ખરી ને બેટા,
કઈ નું કહું તો તમે તમારી કઈ
કુચુડ કુચુડ અવાજ કરતો.
અવાજ એ તને નડે.
હા
આમ રમવું હોય તારે રમવું હોય ત્યારે તને કેમ મજા આવે?
હું એમ કોઈ દી રમતી જ નથી.
આઈડિયા
એ તો શું પહેલેથી જ છું, કઈ કરી લેવું હે થાય જ નહીં કઈ.
એ તો મોટી હોય એટલે કાં ખુશી કાં ટકા
કેમ લે
મારો હું આ કે હું પેલા એવી
બે ભાઈ બેન છે ને, ગમે ત્યાં ભાઈ બેન હોય કે ભાઈ ભાઈ હોય કે બસ આ ચાલતું હોય.
એટલે તમારે લઈ કે નો જાય આ બે ને કે હે ને લઈ નો જાય અમે
ઘણાય પાછળ બેઠા બેઠા બાઈતા જ રાખે.
એ
ઘણાય કમેન્ટ કરે છે કે બસ અમાર ઘરે આવું ચાલતું હોય.
બધાને એમ જ હોય. આ તમને લાગ
વચ્ચે તમે આજે વખતે લઈએ એટલે વચ્ચે પૂઠું મોટું બધું મૂકી દેવું બેન એક નામ ને એક નામ.
મારું મોકવું જ છે.
બસ હવે છાનો રહી જા, રમવા માંડ મારો દીકરો.
નથી રમવું હવે.
તો
મમ્મા તેરે સાથે.
તો રહીમમાં કોણ કહે છે રહીમ?
એટલે ગેસ થઈ રહ્યો એ.
તું કે કઈ વળી આવું રમું કે રમું કે ને હું ઘરે હતો તે નથી કહું કઈ વળી
ઓ હે, ગેસ થઈ રહ્યો બરોબર.
જાજો પાછું
આવું.
બસ બરોબર, બસ હવે બંધ થઈ જાય.
રિવર્સ લઈ ગયો.
જો આવું હાથમાં કઈ કલરનું છે, રોલ કલરનો, એના રમતો તો.
પણ આમાં કોણ એને એને કેટલા જાય છે?
હાલો, દબાઈ હારી કરસ તું.
બસ હવે ચાલો સ્ટોપ.
તારે એનું મેં આવું કરવું જોઈએ આવું.
બસ હવે બસ.
તો હવે જો અહીંયા ગાડીમાં છે ને ગેસ પુરાવશું ને એટલે આપણે બધા નીચે ઉતરી જાય, એટલે તમારો ઝઘડો થઈ જાય પૂરો. ચલો
હાલો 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 હાલો, ઉતરો ઉતરો.
હા હા હા
કેટલી જગ્યા રાખીને બેઠી છે ગાડી.
હાય કાકુ તું
હાવ તમે પ્રમાણ કર દે
જો આટલો સામાન છે, એ ફૂલ ભર્યું છે ને, અને પાછળ એ છે, બેસવાની જગ્યા નથી બેને, એમાં જ ઝઘડો હાલે છે.
બીજા તડકો જ છો ગાઈસ. હેલો કહી દે એમ કર. કેટલી નીંદર આવતી હશે આને. જોઈ શકો છો ગાડીની ડ્રાઈવર સીટમાં આવી ગયા. જોઈ જઈને આપણા હાથમાં આખું સ્ટેરિંગ ને ચાવી લાગેલી છે. પહેલાં જ કીધું, જો ચાવી લાગેલી છે આમાં. એક સેલ્ફ મારું, બ્રેક મારી તો થઈ જાય ચાલુ. ના ન્યુટ્રલ પર રાખી છે. જો મમ્મા ડેડી વાળી આ જોજીને પગ લાંબા, સીટ બેલ્ટ બાંધવી તો શું જ કરે માણા. એટલે પગ દાબી દો. સુખી રહ્યો, સદા સુખી રહ્યો એવા આશીર્વાદ. હાલો દબાવવા માંડો. દબાઈ તો ખરા, પગ દબાઈ. આશીર્વાદ દીધા એટલે હું લઈ લેવાના.
જો અહીંયા એક મારા જેઠાણી ઊભા છે, મોટા જેઠાણી.
જો બંધ
જય શ્રી કૃષ્ણ.
એવું જ છે, પણ આમાં જો આમ.
આવશું.
અરે માં.
આજનો આલીશાન ડેલો ખોલે છે પર્વભાઈ અજુડિયા. આ છે અમારો આલીશાન ગેટ.
બરોબર.
બરોબર છે, બરોબર છે.
ફાઇનલી ગાઈસ, પહોંચ ચુકે हैं. લગ રહા હે વો.
પકડી રાખજે.
બાકી આવશે સીધો હટ ગઈ. દાદા, મેં આવી ગયા. તો ગાઈઝ, અગિયાર વાગી ગયા છે અને અમે લોકો આવી ગયા છે ફાઇનલી અમારા ગામડે. ઘરે આવી ગયા.
હા બા,
કઈ રીત તમારી આવતા હોય છે સીધા બિસ્કિટ ખાવું હોય.
બહુ ભૂખ લાગી છે. જામફળ ખાધું પણ કોઈ મજા ન આવી.
સવારે નાસ્તો કરી નીકળ્યા તોય. તો અહીંયા છે ને જો આપણી રેતી વેતી ચરાઈ ગઈ છે ને એવું બધું થતું હોય છે, ખબર નહીં કાંઈ. હાલો હાલો,
આજ તો આપણે કઈ કામ છે નહીં સાફ સફાઈનું ને એ કઈ કામ નથી.
કાંઈ નથી. આપણે આપણે સાફ સફાઈનું બી કાંઈ કામ નથી, because હમણાં થોડાક દિવસ પહેલાં જ અમે આવ્યા હતા એટલે બધું કરીને જ ગયા હતા.
અત્યારે આપણે અંદર કામ હાલે છે એટલે નથી કરવાનું.
પણ ઓમ હાલે છે કામ એટલે એટલે કરવાનું નથી. અને જમવાનું બનાવીને લઈ હતા એટલે એ નથી બનાવવાનું.
તો ગાઈઝ
મોજ કરો.
તો ગાઈઝ અમારે છે ને અત્યારે ચાલે છે રિનોવેશનનું કામ. રિનોવેશન અમે બહુ જાજુ નથી કરવાના. વડીલોના થોડા ઘણા આપણે બધું માન રાખીને એને જેટલું જેટલું છૂટ આપી છે એટલું જ કરવાનું છે અમારે. અમારે એક પાણીનો ટાંકો છે ને નીચે હતો અહીંયા ચોકડીમાં, એને ઉપર ચડાવવાનો છે, પણ ઉપરથી પાણી પડતું અગાસીમાં એટલે ઓલું કેમિકલ ને બહુ નાખતા એટલે એ કાઢ્યું છે, એને સરખું કરીને પછી કેમિકલ નાખીને ઉપર સરખું કરવાનું છે. નીચેની છતમાં થાય તો કરવાનું, પણ એમાં નથી થાય એવું.
પછી નીચે કલર, હા પછી કલર.
અને કલર કરવાનો છે બસ, બહુ જાજુ નથી, થોડું ઘણું રિનોવેશનનું કામ છે એ કરવાનું છે. તો ચાલુ કર્યું છે, એક બે દિવસ થઈ ગયા છે. અને કલરને જે જે વસ્તુની જરૂરિયાત હોય એ બધું અમે સાથે લઈ આવ્યા છીએ.
હા, એ અહીંયા બધું લઈ આવ્યા છીએ.
બતાવી દીધું છે ભાઈ. હવે
આખે આખી ગાડી અમારી એવી થઈ ગઈ છે ફૂલ ઓન.
થોડું ઘણું જે સજેશન ને એ આપવાનું હોય ને એના માટે અમે સ્પેશિયલી આવ્યા છીએ. અને કલર બે વસ્તુ હતી.
યસ, આ ટાંકો છે ને એને અહીંયા ઉપર લગાવી દેવાનો છે અહીંયા, એટલે પછી પાઇપલાઇનથી કનેક્ટ કરીને અહીંયા અમારી ચોકડી છે એટલે અહીંયા એ બરોબર ને?
જોઈએ હવે એવું લાગશે તો બપોર પછી વાડીએ જશું.
યસ.
બપોર સુધી તો અહીંયા જ છે.
હાલો, હવે આપણે થોડુંક શું કે મારા બાબુને મારી બેન પાસે આપણે જતા આવી.
અહીંયા ફૂલ કેવા સરસ આવ્યા, જાસૂદ ને ગુલાબ ને.
હા, મેં વયું હતું છે. અહીંયા છે રોઝ ને અહીંયા છે હિબિસ્કસ જાસૂદ. અહીંયા છે ને દાદા એલોવેરા ઉગાવ્યું છે ખબર ને, બે ત્રણ પ્લાન્ટ્સ છે અહીંયા. જામફળ લાગે છે, આ જામફળી મે બી યા તો ફ્લાવરિંગ પ્લાન્ટ છે. ફ્લાવરનું જો કે એવું ન હોય, જામફળનું જ લાગે છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
યા ચીકુનું બી હોઈ શકે.
શાબાશ બેટા.
આ છે એક આ અને એક આ, એ બે છે લીંબોળી. દાદા દાદાને આવું ગમે એટલે આમ કર્યા રાખે આવું. અમે લેતા આવીએ અહીંયાથી પ્લાન્ટ્સ. ગરોળી આવી.
ના ના, આપણે છે ઘરે રસોડામાં જે પ્લેટફોર્મ નો યુઝ કરતા ને એ જો અહીંયા આવી ગયું.
હા,
આ આ છે ને દરવાજો હતો, એ ખાલી આમ લોક લોકડાઉન હતું ને ત્યારે મારે છે ને કમરનો દુખાવો હતો એટલે હું નીચે બેસીને બનાવી ન શકું, એટલે ઊભા ઊભા રસોઈ બનાવવાનું ને એ અમે અહીંયા લોકડાઉનમાં અમે અહીંયા હતા, એટલે એ જુગાડ કરવા માટે એમાં દરવાજો હતો ને ત્યારે તો કાંઈ બહાર તો કાંઈ પ્લેટફોર્મ ને એવું કરવું હોય પણ મળે નહીં, એટલે ઘરે જે વસ્તુ પડી હોય ને એમાંથી કરવાનું હતું પ્લેટફોર્મ.
આ કાપીને નહીં, એવી રીતના રાખી દીધો તો. હમ
તો આ દરવાજો હતો ને એને લગાડી દીધો હતો અને એની પર ગેસ રાખી દીધો હતો. પછી ચેન્જીસ ને એમ બહુ અહીં ગામડે થતા વાર લાગે, કારણ કે હાલો આ લોકડાઉન ખુલી ગયું છે તો પ્લેટફોર્મ કરી નાખી કેમ ન થાય, કારણ કે અહીંયા વાડીના કામ ને બધું મેન્ટેન કરી અને ટાઈમ મળે તો એ પ્રમાણે કરવાનું હોય.
હમ ટાઈમ મેનેજમેન્ટ જોઈ, બાકી ન થાય.
હા, એટલે હવે એ ટાઈમ મેં અત્યારે કરવાનો હતો, એટલે એ જો અત્યારે નીકળી ગયું છે, પંખો અહીંયા છે, બાકી થોડી ઘણી જો અમારે બેડશીટ બધું રખડવા માંડ્યું છે ગમે ગમે એમાં.
પંખો બી નીકળી ગયો છે. <laughs> બધું અહીંયા આવી રીતના. પેલા અહીંયા છે ને અમારે ગાય હતી એક, પછી બળદ હતા, તો બે બળદ અહીંયા રહેતા ને ગાય હતી ને એવું બધું હતું. એટલે એનું અહીંયા જે ખાવાની જગ્યા હોય ને એ અહીંયા અહીંયા રહેતું.
આ જો બે રૂપિયા પરવાને વાપરવા દેવામાં આવશે,
ખાલી બે રૂપિયા હું મારું આમાં.
શું
બે રૂપિયાનો સિક્કો,
ભાઈ, બે રૂપિયા ગણાય થલાય, એને કિંમત નથી.
મોટી વાત.
મને દેન તું મોહન મળ્યો.
આજે તારે બસ અહીં નીચે જ રહેવાનું છે, ઉપર કે ડિસ્ટર્બ કરવા કોઈ નહીં જવાનું, અહીંયા નીચે રમવાના ગાડીઓ.
ટુ રૂપી કોઈન.
મારો એવો વિચાર હતો કે આને આખે આખું છે ને રિનોવેટ કરી નાખી, પણ અમારા દાદા ના પાડે છે.
અહીંયા છે બે રૂમ્સ. હા,
આ રૂમને છે ને રિનોવેટ કરીને એક્સ્ટ્રા સામાન હોય ને એ આમાં રાખી શકી, પણ અત્યારે તો ના પાડે છે કે નહીં આમાં કાંઈ ફેરફાર નથી કરવા, આ ભલે એમનું રહ્યું.
એ બધું અહીંયા રાખી દે.
અહીંયા ઘરે રિનોવેશન કરવાનું ના પાડતા હતા. ઘણા બધાની એવી કમેન્ટ આવતી હતી કે તમે તમારા ઘરને રિનોવેટ કરો, રિનોવેટની જરૂર છે. બધા વાત સાચી છે, પણ અમુક વસ્તુ હોય કે અહીંયાની જે અમુક લિમિટ હોય, હા એ આપણે ક્રોસ ન કરી શકીએ, એવું બધું હોય.
મેં અમારે કરવું હતું પણ છે આમ. હા, હમ
એટલે હવે થોડું ઘણું અમે એવું કીધું કે ખાલી કલર ને બસ એવું નોર્મલી ખાલી કરી નાખી, એટલે એ કરશું. બિસ્કિટ ખાવું હોય
મોટા બાના મળી આવી. હાલો, ગાડીનો અવાજ આવે છે ફૂલ. જો દયા અહીંયા રહેતી, અહીંયા રહેતી, અહીંયા રહેતી, પછી આવી રીતે ચાલેલું રાખે છે. માર્બલ્સ ને બધું આવી ગયું છે. મોટા બા, મોટા બા, જય શ્રી કૃષ્ણ.
બિસ્કિટ ખાવ.
આજે તમારી દવા આવી ગઈ.
દવા આવી ગઈ.
હા.
અત્યારે થોડુંક ઇલેક્ટ્રિકનું કાઢવાનું, સિમેન્ટ મારવાનું ને એવું બધું કામ હાલે છે. આ પાણીનું સેટઅપ છે ને અહીંયાથી કાઢીને એને ઉપર ફિટ કરવાનું છે. અહીંયા સામે કિચનનું સેટઅપ હતું એ કાઢી નાખ્યું, ખાલી ગેસ ઉપર રાખ્યો છે અહીંયા, બાકી બધો સામાન કાઢી નાખ્યો છે. એક ફ્રીજ છે અને એક કબાટ છે, બસ એક બે વસ્તુ છે અહીંયા.
અહીંયા એક સિમેન્ટ બહુ જામી જશે, અહીંયા સાફ સફાઈ કરવી બહુ અઘરો થઈ જશે પછી, કારણ કે લાદીનો નહીં કાંઈ ચેન્જ કરવાનું છે નહીં. અહીંયા ખાલી એક કબાટ અને ફ્રીજ બે વસ્તુ છે. ઇલેક્ટ્રિકનું કામ ચાલુ કર્યું?
ઇલેક્ટ્રિક તોડવાનું કર્યું અત્યારે, પછી નવું થાય ને એટલે.
કટકા થોડા એટલે આવો આવો રાજકોટ વાળા, કેમ છે?
હા હા,
હારું હે ને?
હમ
ચાલશે ચાલશે.
સારું થયું ને? સારી વાત.
શું હારું,
આવવું જ પડે ને, અમારે કામ હાલતું હોય તો.
ચાલુ કરાવીને ગયા તો આવવું ન પડે.
હા, આવું જ પડે.